આખો અમારા ગોંડલ છાપ એવી પડે છે કે ગોંડલ માં ગુંડાગર્દી થાય છે બીજું બેન કેવું થયું તમે જે લોકો લાઈવ માં લીધા હતા ને એ લોકો તો પોર કોંગ્રેસી હતા એને તો પાંચ વાગ્યા પછી દારૂ પીધી બોલાવાય ને એવા લોકો છે નમસ્કાર મિત્રો ગણેશ ગોંડલના અત્યારે ઘણા બધા વિડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને ગોંડલની દાદાગીરીના વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે જી હા મિત્રો ત્યારે અત્યારે એક રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે જેમાં પત્રકાર અને ગોંડલના એક ઉદ્યોગપતિ નો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે આ કોલ રેકોર્ડિંગમાં તમે સાંભળી રહ્યા છો કે તે શું વાતો કરી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયો પણ મિત્રો પહેલા તો તમે અમારી ચેનલ માં નવા હો તો સબ્સ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલ ને અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સ માં લખજો બેન ગોંડલ થી બોલું છું બોલો ઓ એમાં શું છે કે અમે આયા છે ને બધા ઉદ્યોગ બિઝનેસ ધંધા કરતી છે

હજી હું તમને વિનંતી કરું છું બેન કે અમારા ગોંડલમાં તમે માર્કેટિંગ યાર્ડ માં જોવો આવો કે ગોંડલ કેમ હાલે છે બેન બેન તમે એક જો મારા બેન એક સાંભળી લ્યો કે આખા ગુજરાતમાં માનો કે ગોંડલની એક એવી સીટ આટલા ઉદ્યોગો છે ને મોટા મોટા આખા રાજકોટના ઉદ્યોગપતિઓ ગોંડલ બિઝનેસ કરવા આવે છે અહીંયા ઇન્ડસ્ટ્રીઝ કરે છે એનું કારણ શું ખબર છે કે ચૂંટણી ફંડ ઉપર એ પરિવાર એક રૂપિયો ચૂંટણી ફંડ લેતો નથી અને એની સામે ગોંડલમાં એ શાંતિથી બિઝનેસ કરીને અમે રક્ષણ આપે છે ઓકે આવો બેન અમને પરિવાર મેળવ છે ને ડેમેજ થાય ને અમને પોસાય નહીં એટલે મારા બેન તમને બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે તમે એકવાર અહીંયા સાચી તપાસ કરો ને પછી જી બોલવું ઓકે ઓકે ઓ મારા મારા